નમસ્કાર મિત્રો, Tagore Institute Surat YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. અને આ ચેનલની અંદર આપણે Spoken Englishના ડે વનથી આપણે લેક્ચર શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો હવે આ ડે વનથી આજે આપણો પહેલો લેક્ચર છે, ત્યારથી કે ઇંગ્લિશ કે કોઈ પણ ભાષા કઈ રીતે શીખી શકાય ત્યારથી આપણે શરૂઆત કરવાના છીએ, બરાબર? તો મિત્રો, નોર્મલી આપણે જોવા જઈએ તો આપણને એક ભાષાની વાત કરીએ તો એ છે આપણી ગુજરાતી ભાષા. આપણને બહુ સારી રીતે આવડે છે. આપણા બાળકો પણ જે બોલતા શીખે છે એ ગુજરાતી ભાષા જ બોલતા શીખતા હોય છે. ત્યારબાદ બીજી ભાષાની વાત કરીએ હિન્દી, તો હિન્દી લેંગ્વેજ પણ એવી જ છે જે નોર્મલી કે હજુ બાળક સ્કૂલમાં પણ ગયો નથી હોતો, તેમ છતાં એ હિન્દી બોલવાની શરૂઆત કરી ચૂક્યો હોય છે. અને ત્યારબાદ હવે આપણે વાત કરવાની છે નેક્સ્ટ જે ઇન્ટરનેશનલ લેંગ્વેજ કહી શકાય ઇંગ્લિશની, કે જે નોર્મલી કે દરેક વ્યક્તિનું એવું સપનું હોય કે દરેક વ્યક્તિ એવું ઈચ્છતો હોય કે તેને ઇંગ્લિશ બોલતા, લખતા, વાંચતા આવડે. તો આપણે અહીંયા એ જ શીખવાનું છે કે એ જ સમજવાનું છે કે કઈ રીતે આપણને ઇંગ્લિશ ભાષા આવડી શકે. તો અહીંયા આપણે ત્રણ ભાષા શરૂઆતમાં જે ડિસ્કસ કરીએ છીએ, જેની અંદર સૌથી પહેલાં એ ડિસ્કસ કરીએ કે ચાલો આપણે ભાષા શીખવી છે ઇંગ્લિશ, તો એવું શું કરીએ તો આપને ઇંગ્લિશ ભાષા આવડી શકે. તો જે વસ્તુ આપણે ગુજરાતીમાં કર્યું છે, જે વસ્તુ આપણે હિન્દીમાં કર્યું છે, જો એ જ વસ્તુને આપણે ઇંગ્લિશમાં અપ્લાય કરીએ તો ઇંગ્લિશ ફાઇનલી આવડી જાય. ચાલો તો શરૂઆત કરીએ કે ગુજરાતી ભાષા આપણને કેવી રીતે આવડી. તો કે આપણું બાળક જે છે દોઢ બે વર્ષ અઢી વર્ષનું થાય એટલે નોર્મલી ધીમે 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 એનું બોલવાની શરૂઆત થતી હોય છે. તો એની શરૂઆત ગુજરાતી ભાષા જ બોલવાની કેમ થઈ? જો એ બાળક મહારાષ્ટ્રની અંદર જન્મ થયો હતો એ બાળકનો, અને ત્યાં એ બાળક મોટું થાય તો કઈ ભાષા બોલવાની શરૂઆત કરે? ઓબ્વિયસલી મરાઠી, બરાબર? તો એ જ રીતે આપણે ગુજરાતમાં બાળક જન્મે અને જે સૌથી પહેલી ભાષા એ શીખે છે કઈ છે? ગુજરાતી. તો એનું મેન ફર્સ્ટ રીઝન શું છે? તો કે બાળકનું જે લિસનિંગ થાય છે, એટલે કે જે સાંભળવાની ક્રિયા થઈ એ કઈ ભાષા થઈ? ગુજરાતી. પછી બાળક દોઢ બે વર્ષનું થયું એટલે બોલવાની ધીમે ધીમે શરૂઆત કરે છે સ્કૂલમાં જાય તે પહેલાં. એટલે એનો મતલબ એવો કે લિસનિંગ જે ભાષાનું થયું એ જ ભાષાનું તેનું શું થયું? speaking થયું. એટલે નેક્સ્ટ સ્ટેપ આવે છે speaking. તો આ speaking થવાનું મેઇન રીઝન શું? તો કે એનું લિસનિંગ. કેમ? કારણ કે લિસનિંગ એનું કેવું છે? ગુજરાતી ભાષા. હવે તમે જોજો, કોઈ બાળકો અત્યારે નાની નાની ઉંમરના છે જે હજુ સ્કૂલમાં નથી ગયા અથવા તો જાય છે તો સિનિયર કેજી જુનિયર કેજીમાં ભણે છે, તો શેરીની અંદર આપણે હિન્દીમાં ડાયલોગ મારતા જોવા મળે, હે ને?
તો એ હિન્દીમાં ડાયલોગ મારતા જોવા મળે. તો આ બાળકને હિન્દી શીખવે છે કોણ? એ સ્કૂલમાં નથી જતા, કોઈ આપણે એવા ક્લાસીસની અંદર નથી મૂક્યા કે ત્યાં તે હિન્દી શીખે. તો કે એનું એનું પણ મેઇન રીઝન જોવા જઈએ તો અત્યારે બાળકો છે એ ફોનની અંદર, યુટ્યુબની અંદર શોર્ટ્સ જોતા હોય, યુટ્યુબના વિડીયોઝ જોવે છે, રીલ્સ જોવે છે, અથવા તો આપણે ઘરમાં જે મૂવીઝ જોઈએ છે, સિરિયલ્સ જોઈએ છે, આ બધી સિરિયલ્સ, આ બધા મૂવીઝ કઈ લેંગ્વેજમાં મોસ્ટલી હોય છે? હિન્દી લેંગ્વેજમાં. ખ્યાલ આવ્યો? એટલા માટે એ બાળકનું જોવા જઈએ તો એનું પણ શરૂઆતમાં લિસનિંગ કઈ ભાષાનું થયું છે? હિન્દી ભાષાનું. ત્યારબાદ એ બાળક શેરીમાં જ્યારે બોલતા શીખવું છે ત્યારે એના મિત્રો સાથે એનું speaking જે થાય છે એ speaking પણ કઈ લેંગ્વેજમાં થતું હોય છે? હિન્દીમાં કરતું હોય છે બાળક. બરાબર? તો યાદ રાખો મિત્રો, કોઈ પણ ભાષા કોઈ પણ બાળકને આવડે છે તો એનું મેઇન રીઝન શું છે? લિસનિંગ. કે જે ભાષા એ સાંભળે છે એ જ ભાષામાં તેનું speaking થાય છે, એ જ ભાષા તે બાળક બોલતું હોય છે. બરાબર? અને ત્યારબાદ એ સ્કૂલમાં જશે તો પછી શું આવડશે તેને? રીડિંગ. મતલબ શબ્દોની ઓળખ કરશે. ગુજરાતી હશે તો ક ખ ગ, હિન્દીમાં પણ ક ખ ગ એવું શીખશે કે આને ક કહેવાય, આને ખ કહેવાય, આને ગ કહેવાય, હે ને? ત્યારબાદ નેક્સ્ટ લાસ્ટ સ્ટેપમાં શું કરશે? રાઇટિંગ કરશે. સેમ વસ્તુ હિન્દીમાં થશે. હિન્દીમાં કેમ થયું કે લિસનિંગ થયું, speaking પણ કરવા લાગ્યું છે, પછી સ્કૂલમાં જશે પછી એનું રીડિંગ એન્ડ નેક્સ્ટ સ્ટેપમાં રાઇટિંગ થવા લાગ્યું છે. હવે આ વસ્તુ ચાલો થઈ, પ્રોસેસ થઈ, પણ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે બાળકને એવી ગુજરાતીમાં ફરિયાદ આવી કે ભાઈ મારા બાળકને ગુજરાતીના પેપરમાં બહુ તકલીફ પડે છે, એને લખતા નથી ફાવતું, ધોરણ નવમાં આવ્યો છે, ધોરણ દસમાં આવ્યો છે? બહુ રેર કેસમાં એવું ઘટના બનતી હોય, પણ નોર્મલી જોવા જઈએ તો બાળકને ગુજરાતી લખવા વાંચવામાં તકલીફ નથી પડતી, હિન્દી લેંગ્વેજમાં પણ લખવા વાંચવામાં તકલીફ નથી પડતી. તો એનું મેઇન રીઝન શું છે? તો કે રીઝન એવું કે બાળકનું જે લિસનિંગ એન્ડ speaking છે, અહીંયા પણ લિસનિંગ એન્ડ speaking કેવું છે? સ્ટ્રોંગ છે. કારણ કે એ લિસનિંગ એન્ડ speaking કરે છે જે ભાષાનું, એ ભાષા જ્યારે લખવાની થાય, સમજવાની થાય ત્યારે તેને તકલીફ પડતી નથી. તો એ જ વસ્તુ હવે નેક્સ્ટ આપણે પોઈન્ટ ઉપર આવીએ, ઇંગ્લિશ પર. તો અત્યારે આપણે ઇંગ્લિશ સ્કૂલમાં શું કરીએ છીએ? બાળક રીડિંગ કરે છે એન્ડ એને રાઇટિંગ કરવાનું કહેવામાં આવે છે. તો આપણી હવે અહીંયા એક પ્રોબ્લેમ ઊભી થાય છે કે વાલીઓ વારંવાર એવું કહેવામાં આવે કે પેરેન્ટ્સની એક ચિંતા હોય કે ભાઈ હવે ધોરણ દસનું બોર્ડ આવ્યું છે ત્યારે વધારે ચિંતા થાય, જો કે નોર્મલી હોય જ કે મારા છોકરાને ઇંગ્લિશમાં લખતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, કેમ? તો કે અહીંયા જુઓ, શું પહેલાં બે સ્ટેપ શું છે?
લિસનિંગ એન્ડ speaking છે, પછી રીડિંગ એન્ડ રાઇટિંગ છે. એટલા માટે ત્યાં રીડિંગ અને રાઇટિંગમાં તકલીફ થતી નથી. તો મિત્રો, દરેક ભાષા અહીંયા ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, દુનિયાની કોઈ પણ ભાષાનું અહીંયા લિસ્ટ કરીએ તો એ ભાષા આવડવા માટે સૌથી પહેલાં શું હોવું જોઈએ? લિસનિંગ હોવું જોઈએ. હવે સમજી લો, આપણા જ કોઈ રિલેટિવ હશે એ આઉટ ઓફ સ્ટેટ, ગુજરાતની બહાર મહારાષ્ટ્રની અંદર કે અન્ય કોઈ સ્ટેટમાં કામ કરતા હોય, પાંચ દસ વર્ષ રહેતા હોય, તો તમે એક વસ્તુ ઓબ્ઝર્વેશન કરજો, એને ત્યાંની ભાષા થોડી થોડી આવડતી હશે, ભલે પરફેક્ટલી પણ આવડતી હોય, પરફેક્ટ પણ આવડતી હોય, પણ ત્યાંની તેને ભાષા આવડતી હશે. કેમ? એ કંઈ ત્યાંના કોઈ સ્પેશિયલ કોચિંગમાં નથી જતા હોતા કે સ્કૂલની અંદર નથી જતા હોતા, બટ એનું શું થતું હોય છે? લિસનિંગ. તો એનું લિસનિંગ થવાના કારણે એને ત્યાંની ભાષા આવડે છે અને લિસનિંગ થાય ત્યાંના લોકો સાથે, પછી શું થશે? એનું speaking થશે, બરાબર? એટલે લિસનિંગ થયા પછી એનું speaking થશે એટલે એની ભાષા સ્ટ્રોંગ થશે અને પછી જો તેને લખવા વાંચવાનું કહેવામાં આવે તો એના માટે ઇઝી થઈ જશે, બરાબર? તો દરેક ભાષા જો વ્યવસ્થિત રીતે સમજવી હોય, શીખવી હોય, તો જો પહેલાં લિસનિંગ કરવામાં આવે, પછી એને આપણા speaking નો પાર્ટ બનાવવામાં આવે, રોજબરોજના ઉપયોગમાં ઇંગ્લિશના સેન્ટેન્સીસ બોલવામાં આવે, તો આપણું જે નેક્સ્ટ રીડિંગ એન્ડ રાઇટિંગ આપણો જે કોન્સેપ્ટ હોય છે એ કમ્પ્લીટલી ક્લિયર થઈ જતો હોય છે. જ્યારે અત્યાર સુધી આપણે બાળકોને કે આપણે એવું કહેવામાં આવે કે ગુજરાતમાં બાળકો છે આટલા વર્ષોથી કે આટલા બધા વિદ્યાર્થીઓ સ્પોકન ઇંગ્લિશના કોર્સ કરે છે, આટલા બધા સ્પોકનના વિડીયો જોવે છે, આટલા બધા વિદ્યાર્થીઓ સ્પોકન શીખવા જાય છે, તેમ છતાં એ લોકોને બોલતા લખતા નથી આવડતું. કેમ? કારણ કે એની પ્રોસેસ કમ્પ્લીટલી કેવી છે? રોંગ છે. કારણ કે જ્યાં સુધી એ બાળક જે ભાષા શીખવી છે ભાષાનું લિસનિંગ નથી કરવાનું, એ ભાષાનું speaking નથી કરવાનું, ત્યાં સુધી એ બાળકને કંઈ ભાષા આવડવાની છે નહીં, બરાબર? તો મિત્રો, આ આપણો ફર્સ્ટ લેક્ચરમાં એટલા માટે જ આ બાબત ઉપર ફોકસ કરવાનું છે કે ગુજરાતી અને હિન્દી જે રીતે આપણે શીખ્યા છીએ એ રીતે જ આપણે ઇંગ્લિશને પણ શીખી શકીએ છીએ. કેવી રીતે? તો કે જે રીતે ગુજરાતી શરૂઆતમાં હજુ બાળક સ્કૂલમાં નથી ગયું એ પહેલાં આપણા જીવન, આપણા લાઈફનો પાર્ટ બનેલું છે, હિન્દી પણ આપણા જીવનનો, આપણા લાઈફનો પાર્ટ બનેલું છે કે જેમાં લિસનિંગ થાય છે અને speaking થાય છે, પછી એને રીડિંગ રાઇટિંગમાં તકલીફ નથી થતી. એ જ રીતે ઇંગ્લિશને પણ આપણા લિસનિંગ અને speaking નો પાર્ટ બનાવવો પડે, ત્યારબાદ જ આપણે એ વ્યવસ્થિત રીતે ઇંગ્લિશ ભાષા શીખી શકીએ છીએ, બરાબર? તો દરેક ભાષા શીખવા માટેનું સૌથી પહેલું સ્ટેપ શું થયું? લિસનિંગ. એટલે તમે ઇંગ્લિશ શીખવાની શરૂઆત કરો છો તો સાથે સાથે થોડું એનું લિસનિંગ કે સાંભળવાની શરૂઆત કરો, કે આપણે યુટ્યુબ વિડીયોઝની અંદર અથવા તો એવી જે એવા કોઈ વેબ સિરીઝ હોય કે એવું જે છે જે ઇંગ્લિશમાં બોલવામાં છે, નોર્મલ ઇંગ્લિશ, ખાસ કરીને કાર્ટૂન્સ જે હોય ઇન્ડિયન કાર્ટૂન્સ, એ નોર્મલ ઇંગ્લિશમાં બોલતા હોય છે, એ સાંભળીને સમજવાનો પ્રયત્ન કરો.
ત્યારબાદ જે તમે ઇંગ્લિશ શીખો છો કે અમુક સેન્ટેન્સ તમે જાણો છો, જેમ કે how are you, I am fine, thank you very much, તો આ બધા એવા સેન્ટેન્સીસ છે જે નોર્મલી આપણે બધા બોલતા હોઈએ છીએ, બરાબર? એ સેન્ટેન્સીસનું શું સ્ટાર્ટ કરી દો? speaking. અથવા તો આપણે હવે જે ડે બાય ડે એક પછી એક જે લેક્ચર સ્ટાર્ટ કરવાના છીએ, એ લેક્ચર્સની અંદર જે પ્રમાણે હું ડેફિનેશન પ્રમાણે શીખવાનો છું, સ્કૂલની પેટર્ન અહીંયા ફોલો થવાની નથી. તમે જે સ્કૂલની પેટર્નથી અત્યાર સુધી ઇંગ્લિશ શીખતા હશો, બરાબર, એ સ્કૂલની પેટર્ન અહીંયા ફોલો થવાની નથી. તો અહીંયા તમે જે પછી speaking જે પાર્ટ છે, તમે અહીંયા જે ટોપિક શીખો છો એની સાથે રોજ રોજ તમને જે ટાસ્ક આપવામાં આવે એ ટાસ્ક આધારિત તમે englishspeaking પણ શરૂઆત કરી શકો છો. તો મિત્રો, આ આપણા પહેલા લેક્ચરમાં આ જ બાબત ધ્યાનમાં રાખવી રહી કે કોઈ પણ ભાષા શીખવા માટે શરૂઆત લિસનિંગથી જ્યાં સુધી નથી નથી થવાની ત્યાં સુધી આપને તે ભાષા આવડવાની નથી. તો મિત્રો, આ જ રીતે ડે ટુની અંદર જે આપણે હવે ટોપિકની શરૂઆત કરીએ કે કઈ રીતે ઇંગ્લિશ બોલી શકાય, કઈ રીતે સેન્ટેન્સ બનાવી શકાય, તે સેન્ટેન્સની શરૂઆત કરીએ છીએ. તો તમે આ નેક્સ્ટ વિડીયોઝનું સતત અપડેટ મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેશો. Thank you.